ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના પરમ સાનિધ્યમાં પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય 108 નાનાલાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, બંને બાળલાલજી મહારાજ શ્રી, કવિ ભૈયા, સંતો, બ્રહ્મચારી, પાર્ષદો, વાલા સર્વે હરિભક્તો, ગુરુ પૂર્ણિમાનો દિવ્ય અવસર. આજે ગુરુના રૂપમાં આપણે ભગવાન સ્વામિનારાયણના સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ એવો ભાવ કરીએ. સ્વામિનારાયણ ભગવાનનો આદેશ છે, ગુરુત્વે સ્થાપિત આભ્યામ ચ તાભ્યામ દીક્ષા મુમુક્ષ ધર્મ રક્ષણ હેતુએ, પાછું ઉપરથી કીધું, તમારા મારા સર્વના ધર્મના રક્ષણની હેતુ માટે ભગવાન સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે ગુરુપદની સ્થાપના પોતાના જ કુળમાં જે પરંપરામાં કરી એ મૂળ પરંપરા આજે આપણને પ્રાપ્ત થઈ છે, એનો આપણને ખૂબ આનંદ છે. બહુ વિશેષ ચર્ચા નથી કરવી, ખૂબ સંતોએ આપણને અહીંયા ગુરુ મહિમાની સાથે આજના પ્રસંગને આનંદિત કર્યો છે. પણ હું એટલું કહીશ કે આ આચાર્ય પરંપરા એનું બીજ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે રોપ્યું છે. ઘણા બધા એવું કહે છે કે ભાઈ આ ઝાડવું બહુ મોટું થઈ ગયું, કે અધર્મના કુહાડા લઈને ગમે એટલા ચોટો તમે, કપટના કુહાડા હોય તમારી પાસે, આસુરી લક્ષ્મીના કુહાડા હોય, કે તમારી પાસે અજ્ઞાનના કુહાડા હોય, રાજકીય કપટ નીતિના કુહાડા હોય, પણ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણે જે બીજ રોપ્યું છે ને એનું તમારાથી એક રતિ ભાર પણ ખંડન ન થઈ શકે, તમે કાપી ન શકો. આ હજારો કુહાડાઓ બુઠા થઈ ગયા, બુઠા. એટલે મનમાં કોઈને એવી હવા હોય, અમે આમ કરી લેશું, આમ તેમ કરી લેશું, આ સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રેરક એક સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ છે. અત્યારે પ્રેરકોના મૂર્ખાઓના લાફડાઓ ફાટ્યા છે, જ્યાં હોય ને પ્રેરક હું, પ્રેરક હું, પ્રેરક. અરે સ્વામિનારાયણ ભગવાન આ સંપ્રદાયના પ્રેરક છે, બાકી કોઈ પ્રેરક નથી. સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન પોતાના શ્રી મુખે બોલ્યા છે પ્રેરક હું ભગવાન. બોલ્યા છે સંતો?
હવે આ આને ભગવાનની પ્રેરક વૃત્તિ છે, એને ખેંચી લેવી. વિચારો તમે, આ કેવી કુબુદ્ધિ કહેવાય, કેવી અલ્પબુદ્ધિ કહેવાય. માટે વાલા ભક્તો કહું છું કે આ ધર્મકુળના મૂળિયા મહારાજે કીધું કે જ્યારથી અમે આ ધર્મકુળ આવ્યું છે ને ત્યાંથી સત્સંગનું મૂળ ઊંડું ગયું છે. અને મને તો દેખાય છે 100 પેઢી સુધી હજી આમાં કોઈના બાપની 100 પેઢી બોલાય છે, મારાથી સમજજો તમે. અરે પેઢીઓની પેઢીઓ વહી જાય, કલ્પોના કલ્પોને યુગોના યુગો વહી જાય, સ્વામિનારાયણ ભગવાનનું આ બીજ રોપેલું છે, એમાં કોઈનાથી કાંઈ ફેરફાર થવાનો નથી. આ તો બધું કેવું છે કે હળદરના ગાંઠીએ હું ગાંધી થઈ ગયો. એ 250 ગ્રામ હળદર આવે તો ગાંધીની આંખ ન ખોલાય, તમારું મહિનાનું શાકભાજીનું કરી લેવાય, ગાંડી થઈ જાય. આ જો અમારા મહંત સ્વામી કહે છે ગાંધી નહીં ગાંડી થઈ જાય. એટલે વાલા ભક્તજનો, આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને આવું ધર્મકુળ મળ્યું છે. અને અમે દોઢ દોઢ મહિનાથી સાથે હતા. આવું અકિંચન ધર્મ જેના જીવમાં વસ્યો છે. પૂજ્ય લાલજી મહારાજને અમે જોડે હતા, પણ અમે ક્યારેક ક્યારેક કપટ કરતા હોય, આપણને ખબર ન હોય તમને. અમે એક જગ્યાએ બેઠા હતા, ઢોલકી વાળા આવે આપણી પાસે તો સમજ્યા કે નહીં? ઢોલકીમાં સમજ પડે ને, આંધળી હાકળું કહેવાય, બે બાજુ હાલે. પછી અમે બધા બેઠા, 15-20 જણા હતા એવા, બે બાજુ વાગતા હોય એવા. પછી સ્વામિનારાયણ ભગવાને જે ઓરિજિનલ ચર્ચાઓ કરી છે, આ સંપ્રદાયની જે પરંપરા છે, જે દિવ્યતાઓ છે, એની ચર્ચાઓ Shikshapatri દેશ વિભાગનો લેખ સત્સંગી જીવન વચનામૃતના પાના બતાવી બતાવીને કર્યો ને તે બઠા પડી ગયા બધા. એ કે આવી તમને ખબર જ નથી. આ અમારું કપટ છે કે અમે સાચું કહેતા નથી. સમજાય તમને? આ અમારું કપટ હું અમે સાચું કહી નહીં, એ અમારું કપટ. બાકી જે શાસ્ત્રે કીધું છે ચર્ચા કરેલી. અને મારી અહીંયાથી જાહેર હરિભક્તોને વિનંતી છે, જે ફસાઈ ગયા છે, જે ગુરુ મહિમાની ઓઠે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને લોપ કરી રહ્યા છે, જેને કઈ ખ્યાલ નથી. અને હું તમને એમ કહું છું કે એમ કહે છે કે તમારે એની પાસે નહીં જવાનું, તમને નહીં હો. આજે બીજા છે જે ખબર નથી ક્યાં કરાઈ ગયા છે, એ પહેલી વાત કરશે કે તમારે ગમે એમ થઈ જાય, લાલજી મહારાજ કે મહારાજશ્રી પાસે તો નહીં જ જવાનું, કારણ કે એની પોલ ખુલ્લી પડી જાય. અહીંયા તો શાસ્ત્રની વાત આવે, અમારી પાસે નહીં જવાનું એમ કે તમે ગમે એમ થાય પણ એ સાધુ પાસે તમારે નહીં બેહવાનું, કે ધર્મ નથી પાળતા. લે નથી પાળવો, જા લે, એ ધર્મ નથી પાળતા કે એટલે કે એ કરોડપતિ નથી થયા.
સમજ્યા તમે? આ કઈ ધર્મપળી હોય તો એની પાસે કરોડો ન હોય કે? કરોડોપતિ ત્યાગીની વાત કરું છું. કરોડોપતિ ત્યાગી કેવા? કરોડોપતિ સ્ત્રી ધન ના ત્યાગી. ઈ એમ કે એસપી સ્વામી પાસે ન જવું, આ શાસ્ત્રી સ્વામી પાસે ન જવું, ગોવિંદ સ્વામી પાસે નહીં જવાનું, કારણ કે હું તો કે સાચી વાત કરશે, એમ અંદરથી એમ હોય. અને સત્યને સમજ્યો, શાસ્ત્રને સમજ્યો, મારા જેવાની વાતોમાં ન આવતા. માણસના મનનો ભરોસો નથી, વિશ્વાસ નથી. સ્વામિનારાયણ ભગવાને જે સ્થાપના કરી છે એમાં ક્યારેય કોઈ કાળે ફેરફાર ન થાય, ન થાય ને ન થાય. આ કલ્યાણનો માર્ગ સ્વામિનારાયણ ભગવાને પ્રશસ્ત કર્યો છે. આ બીજો કોઈ સામાન્ય અલી મવાલી માર્ગ નથી. આ કોઈ રોડ રસ્તા નથી ખાડા પડી જાય. આ સ્વામિનારાયણ ભગવાને આપણા મોક્ષને કલ્યાણને માટે આ ધોરી માર્ગની સ્થાપના કરી છે અને આમાં હાલશું તો જ મેળવવાનો છે. અને પણ અત્યારે તકલીફ શું છે કે અમારી પાસે કરોડ નથી. તકલીફ નથી અમારી પાસે, એ છે ખર્ચું ન ખૂટે ને ચોર ન લૂંટે, મારે નિર્ભય અખૂટ નાણું ગિરધારી. જેની પાસે થોડા ઘણા હોય ને એ ગણીને તેજુરીમાં મૂકે, પણ જેની કોઈ કેલ્ક્યુલેટરમાં ન આવે એ હોય એને શું હોય? એ તો છૂટા મૂકી દે ને. જેની પાસે એવી તિજોરી નથી, જેની પાસે એવું મકાન બિલ્ડિંગ નથી જેમાં હમાઈ જાય, એવું કોઈ બેંકમાં ખાતું નથી કે એવા આંકડા અંદર આવી જાય, એવી સંપત્તિ હોય એ શું કરે? એ દરવાજા ખુલ્લા મૂકી દે ને એ અમે સહી, આ એ અમે સહી. એટલે વાલા ભક્તો કહું છું, ફરી એકવાર દોહરાવું છું કે કોઈ મનમાં વિચારતું હોય કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, કપટના કુહાડાથી, અધર્મના કુહાડાથી, અજ્ઞાનના કુહાડાથી, અધર્મી લક્ષ્મી એના કુહાડાથી, રાજકીય તાવાદાવાના કુહાડાથી ભગવાન સ્વામિનારાયણની સ્થાપેલી આ ગાદી અને આ પરંપરા એને ઊની આંચ આવવાની નથી. તમે કાવા દાવા કરો, તમે અધર્મ કરો, અજ્ઞાન કરો, તમે સાથે સાથે તમને એમ કહું ને કે તમે મલિન વિદ્યા કરો, તમાને ફાવે એ કરી લ્યો, પણ જેનું બખ્તર સ્વામિનારાયણ ભગવાન છે એને કોઈ દિવસ કાંઈ નથી થવાનું. પાછા વાતો શું કરે, હવે અમારે તો ભગવાન ભજવા છે ને ભજાવવા છે. લે, અમારે ભગવાન ભજવા છે ને ભજાવવા છે. પાછા એના ચેલકાવને સાધુને મારવા મોકલે, મંદિરોના કબજા લેવા મોકલે, મંદિરોમાંથી કાઢી મૂકવા મોકલે, રાતે પાછા ધમકીઓ આપે, હવારમાં તાળા મરાવી દે. તમારો ધંધો જ મંદિરને તાળા મરાવવાનો છે, મંદિરમાં ભજન કરાવવાનો નથી.
લોકો છેતરાતા નહીં, જેની વાતમાં ફેર છે, જ્યારે સભામાં જુદો હોય, બહારમાં જુદો હોય, જેના ચાવવાના દેખાડવાના જુદા હોય, આવાથી સાવધાન રહેજો. બીજું બધું તો ખબર નહીં, મોક્ષમાંથી ભટકી ગયા ને તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, વારે વારે જન્મ મરણ ગર્ભવાસને લક્ષ ફેરામાં ભટકવું પડશે. આ ભટકણ ન કરવું પડે એટલે હું દર વખતે ગાઉં છું, એ જેને જોઈએ તે આવો મોક્ષ માગવારે લોલ. અધરાત
મોક્ષ માગવા
હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવારે લોલ.
જેને જોઈએ આવો મોક્ષ માગવા.
આજ ધર્મા વંશીને દ્વાર નર નારી, આજ
આજ ધર્મવંશીને દ્વાર નર નારી,
જેને જોઈએ તે આવો મોક્ષ માગવારે લોલ.
જેને જોઈએ તે આવો મોક્ષ માગવા.
નકર સ્વામી કીધું જાશો નરકે વગાડતા જાવું છે. ગમે સંજોગો થઈ જાય, સૂર્ય કે ચંદ્રને જ્યાં ઉગવું ઉગે, આપણે એની સાથે લેવા દેવા નથી. આપણે ભગવાન સ્વામિનારાયણના આજ્ઞા વાક્યમાં વચન છે કે આમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા છે, બેઠા છે અને બેઠા છે. બસ આ ભાવ સાથે જીવીએ. વિશેષ ટાઈમ નહીં લેતા પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી, બંને લાલજી મહારાજશ્રી, બાલલાલજી મહારાજશ્રી, આપણા સૌના ગુરુ માતા, જેમણે આપણા માટે જે સહન કર્યું છે, અનાજથી આરંભીને એમની જે પરિસ્થિતિ છે એ તો બહેનોને ખ્યાલ હોય, સાંખ્યોગી માતાઓને, બંને બહેનોને, વહુજી મહારાજોને ખ્યાલ હોય કે માતુશ્રી કેવી રીતે જીવન જીવે છે, શાના માટે, કોના માટે, માત્ર ને માત્ર આપણા મોક્ષને કલ્યાણ માટેની આ તપશ્ચર્યા છે એમની. પરમ પૂજ્ય નાના લાલજી મહારાજ શ્રી, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી સંપૂર્ણ સ્વસ્થ છે. કોઈ મનમાં સહેજ પણ સંકોચ કરવાની જરૂર નહીં. હું પ્રત્યક્ષ મળ્યો છું, મેં વાત કરી છે. સવારમાં જ એમના દર્શન કર્યા છે, રૂબરૂ વાત કરી છે, ચર્ચા કરી છે. આ ફોટોગ્રાફી તો તમે જોઈ, પણ છતાંય આપણી ફરજ શું થાય છે? બધાય દરેક હરિભક્તોને મારી વિનંતી છે, દરેક સંતોને વિનંતી છે કે આપણા પૂજ્ય નાનાલાલજી મહારાજ શ્રી, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી આ સ્ટેજ ઉપર એક છલાંગ મારીને ન ચડી જાય ને ત્યાં સુધી આપણે વિશેષ ભજન કરવું છે. આમ ઠેકડો મારીને ચડી જવા જોઈએ. એના હૈયામાં તો એવી જ આમ છે હો.
એ જ્યાં હોય ને એમનું મન આયા છે, એમનું દિલ આયા છે, હૃદય સત્સંગની વચ્ચે છે, પણ એનું શરીર એવું કામ કરતું થઈ જાય કે એને પગથિયાની જરૂર ન પડે અને પાંખો વગર ઉડવા મળે. એવી આપણે કાયમને માટે હું તો એમ કહું છું કે એક એક માળા વિશેષ ફેરવીએ મહારાજના ચરણોમાં કે અમારા લાલજી મહારાજ એમનું સ્વાસ્થ્ય સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય અને ફરી પાછા સત્સંગમાં આમ જો બે આ 2 ને 2 4 ને 2 6 ને 2 8 ને અરે પાર જ નથી આમ જો તમે. એટલે આપણે કોઈ મનમાં એવું રાખવાનું નથી કે આપણી પાસે કાંઈ નથી. ફરી એકવાર કહું છું, ખર્ચું ન ખૂટે અને ચોર ન લૂંટે, મારે નિર્ભય અખૂટ નાણું ગિરધારી. આપણી પાસે આવું નાણું છે, આપણે વાપરતા પાછા ન પડીએ એનું ખ્યાલ રાખજો. બીજે કોલસાની ખાણમાં હીરા ગોતવા ન જાતા, સમજાય તમને? ઉકળે હીરા ગોતવા ન જાતા, નહીં જડે. આ જડી ગયેલો છે, ગળે બાંધી લ્યો, હૃદયમાં સ્થાપિત કરી લ્યો, લલાટે લગાવી લ્યો, મસ્તકે ધારણ કરી લ્યો અને મસ્તિષ્કમાં એને સ્થાન આપી દો. પછી જો સ્વામિનારાયણ ભગવાનને બળાત્કારે ધામમાં તેડી જવા પડે, બળાત્કારે ન જવું હોય ને તો કાઠલો પકડીને લઈ જાય. હાલ કેમ? તો કે તે અમારા આચાર્યને સેવા છે, તને લઈ જાવો છે. માટે આપણે આવા ભાવથી ગુરુને સેવીએ. વિશેષમાં ગુરુચરણ વંદના કરી મારા શબ્દોને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.